સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના કંકાવટી ગામની શ્રીમતી ઝેડ આર મહેતા હાઈસ્કૂલમાં વરસાદની સિઝન પૂર્ણ થયા પછી વરસાદી પાણી કમ્પાઉન્ડમાં ભરાતા અહીં અભ્યાસ કરતા ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ, શિક્ષકોને ભારે હાલાકીઓ ભોગવવી પડતી હતી. ગ્રામજનો તથા વાલીઓ દ્વારા અનેક રજૂઆત ગામના સરપંચને મૌખિક કરવા છતાં પણ કામગીરીના નામે શૂન્ય જેવી સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે સમસ્ત ગામના આગેવાનો દ્વારા વિદ્યાર્થીઓના શૈક્ષણિક ભાવિને ધ્યાનમાં રાખીને આજે શ્રીમતી ઝેડ આર મહેતા હાઈસ્કૂલમાં ઘણા દિવસોથી ભરાયેલ પાણીનો મશીન મૂકી નિકાલની કામગીરી કરવામાં આવી હતી. શિક્ષણ અર્થે આવતા વિદ્યાર્થીઓ તથા શિક્ષકો દ્વારા ગ્રામજનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ધ્રાંગધ્રા તાલુકાનું આ કંકાવટી ગામ છે. આ ચોમાસા દરમિયાન લગભગ વીસથી પચીસ દિવસથી આ હાઈસ્કૂલ છે ગામના પાદરમાં. અહીંયા આપ જોઈ શકો છો પાણી ભર્યું અને આ પાણીના કારણે ઘણો બધો રોગચાળો ફાટી નીકળ્યો છે. અત્યારે હાલમાં પાંત્રીસથી ચાલીસ લોકોને તાવ આવે છે અને બીમાર પડ્યા છે ઘરે ઘરે, બરોબર.
ડેન્ગ્યુ, મેલેરિયા.
હા, તો આ પાણીની વ્યવસ્થા પંચાયત દ્વારા કોઈ પણ સભ્ય અથવા તો સરપંચ દ્વારા કરવામાં આવી નથી, બરોબર.
કોઈ કર્મચારી કે કોઈ અધિકારી દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી.
કોઈ અધિકારી પણ પગલાં લેવામાં આવ્યા નથી. તો અમારા ગામના જે મિત્ર મંડળ છે ગ્રુપ, એ લોકોએ આ બધી વ્યવસ્થા કરી અને પાણી ઉકેલવાનું, પાણીનો નિકાસ કરવાનું કામ અત્યારે હાલમાં પણ ચાલુ છે.
પાણીનો નિકાલ.
GDC NEWS સાથે દિનેશ ગાફા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.